નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલ sarkariyojana અને સરકારી ભરતીમાં. તો મિત્રો, આજે આપણે અગત્યના સમાચાર આ વિડીયોની અંદર જોઈશું કે જે સરકારી જે પોલીસ પરીક્ષાના જે વિદ્યાર્થીઓ છે ફોર્મ ભરેલા છે એ ફોર્મના માટેની જે શારીરિક કસોટી છે અને લેખિત પરીક્ષાની તારીખ મિત્રો જાહેર કરી દેવામાં આવેલી છે. તો આ તારીખ જે છે એ તમને આ વિડીયોની અંદર જાણવા મળશે કે કઈ તારીખે તમારી શારીરિક કસોટી લેવાની છે અને ક્યારે લેખિત પરીક્ષા લેવાની છે. તો મિત્રો, વિડીયોની અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે લેટેસ્ટ માહિતી તમને મારી આ યુટ્યુબ ચેનલ sarkariyojana અને સરકારી ભરતી દ્વારા મળતી રહેશે. તો ચાલો શરૂ કરીએ મિત્રો વિડીયો. તો જે વિદ્યાર્થીઓએ policebharti અને પીએસઆઈના જે ભરતી હતી મિત્રો એના ફોર્મ ભરેલા છે એમના માટે ખૂબ જ અગત્યની માહિતી છે મિત્રો. જો શરૂઆત ના કરી હોય તૈયારીની તો મિત્રો ઝડપથી જ શરૂઆત કરી દેજો, કારણ કે તમારી જે પરીક્ષાની જે તારીખ છે એ જાહેર કરી દેવામાં આવેલી છે. તો ચાલો શરૂ કરીએ મિત્રો વિડીયો. તો અહીં આપણે જોઈએ છીએ કે લોકરક્ષક તથા પીએસઆઈ ભરતી મામલે મોટા સમાચાર આપને જાણવા મળી રહ્યા છે કે જે અધ્યક્ષ છે પીએસઆઈ તથા લોક ભરતી પરીક્ષાના એએસઆઈ જે હસમુખ પટેલ દ્વારા એને ટ્વીટ કરીને માહિતી આપવામાં આવેલી છે કે આ જે ભરતીની જે પરીક્ષાઓ છે લેખિત અને શારીરિક કસોટી એટલે કે જે દોડની જે કસોટી છે એ ક્યારે યોજાશે એની માહિતી તમને આપવામાં આવેલી છે મિત્રો. તો આપણે એ માહિતી જોઈશું. તો હસમુખ પટેલનું જે ટ્વીટ છે એમાં આપણે જોઈએ છીએ, જોઈ શકાય છે આપણને કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી 15 નવેમ્બરની આસપાસ શરૂ થશે. તો ખૂબ જ ધ્યાન રાખીને મિત્રો આ વિડીયો જોવાની જરૂર છે કે પીએસઆઈ તથા લોકરક્ષક એટલે જે પોલીસ પરીક્ષા છે મિત્રો એની જે શારીરિક કસોટી એટલે કે જે દોડની જે કસોટી છે એ 15 નવેમ્બરની આસપાસ શરૂ થઈ રહી છે. તે પછી ઝડપથી જ લેખિત પરીક્ષા લેવામાં આવશે. એટલે કે મિત્રો ત્યારબાદ તમારી શારીરિક કસોટી પૂર્ણ થશે ત્યારબાદ ઝડપથી જ તમારી લેખિત પરીક્ષાનું પણ આયોજન કરી દેવામાં આવશે. એટલે જે વિદ્યાર્થીઓ તૈયારીમાં લાગી જાય એવું હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવી રહ્યું છે મિત્રો. તૈયાર વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી, તેને લીધે શારીરિક તકલીફ થઈ શકે, બરાબર. તો આ ખૂબ જ અગત્યના સમાચાર છે મિત્રો આપણા માટે કે ઝડપથી જ જો મિત્રો હજુ સુધી તૈયારીમાં તમે લાગેલા ના હોય તો શારીરિક કસોટીની તૈયારીમાં લાગી જજો અને લેખિત કસોટીની તૈયારીમાં પણ લાગી જજો, કારણ કે ખૂબ જ ઝડપ ટૂંક સમયમાં જ તમારી આ કસોટી શરૂ થઈ રહી છે. તો આવી લેટેસ્ટ માહિતી તમને મારી આ યુટ્યુબ ચેનલમાં મળતી રહેશે.
જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું ભૂલશો નહીં. લેટેસ્ટ માહિતી, સરકારી યોજના હોય કે સરકારી ભરતી હોય, તેની સૌથી પ્રથમ માહિતી તમને મારી આ યુટ્યુબ ચેનલમાં મળી જશે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી તમામને જય હિન્દ, વંદે માતરમ.